ભરૂચના આમોદ નેશનલ હાઈવે નંબર 64 ઉપર કોંગ્રેસ દ્વારા ચક્કાજામ કરી વિરોધ નોંધાવવામાં આવ્યો. વિરોધ નોંધાવવા પાછળનું કારણ જાણવા મળી રહ્યું છે કે આ રોડની ગેરંટી 25 વર્ષની હતી, પરંતુ 6 જ મહિનામાં વિખરાઈ જતા બેનર સાથે રોડને ચક્કાજામ કર્યા હતા. આ નેશનલ હાઈવે નંબર 64 જે આમોદ પાસેથી પસાર થાય છે અને તે અત્યંત બિસ્માર બની જતા સામાન્ય પ્રજા સહિત વાહન ચાલકોનો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે આમોદ જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી સહિત તાલુકા કોંગ્રેસના તમામ કાર્યકરોએ આમોદ ચાર રસ્તા ઉપર સૂત્રોચ્ચાર સાથે ચક્કાજામ કર્યા હતા. પરંતુ 25 વર્ષની ગેરંટીવાળો રોડ 6 જ મહિનામાં વિખરાઈ ગયાના બેનર સાથે કોંગ્રેસી કાર્યકરો ચક્કાજામ કરે તે પહેલા જ પોલીસ દ્વારા તમામ કાર્યકરોને અટકાયત કરી હતી. આ નેશનલ હાઈવે ચોમાસાના કારણે અત્યંત બિસ્માર બની જતા મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે છેલ્લા 5 દિવસમાં 5 અકસ્માતના બનાવો બની જવા પામ્યા હતા. તેમ છતાં તંત્રના પેટનું પાણી નહીં હાલતા કોંગ્રેસી આગેવાનો દ્વારા આમોદ ચાર રસ્તા ઉપર વિશાળ બેનર સાથે ચક્કાજામ કરવામાં આવ્યા હતા. ત્યારે કોંગ્રેસના માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, આમોદ તાલુકા કોંગ્રેસ કમિટીના પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફ કાજી, વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ, જંબુસર તાલુકા કોંગ્રેસ કમિટી પ્રમુખ સહિત જિલ્લા કોંગ્રેસ દ્વારા આંદોલન કરાતા આમોદ પોલીસે તમામને ડિટેન કર્યા હતા. વધુમાં જાણવા મળી રહ્યું છે કે માર્ગ અને મકાન વિભાગના અધિકારી રોડની કામગીરી પૂર્ણ કરવા માટે લેખિત ન આપે ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કરવા નરેન્દ્ર પટેલ ઉર્ફ કાજી અને જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ જણાવતા પોલીસે મનાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે નરેન્દ્ર પટેલ ઉર્ફ કાજીએ જણાવ્યું હતું કે જો આ રોડની કામગીરી તાત્કાલિક ધોરણે પૂરી કરી દેવાશે તો તે પોતે ધારાસભ્ય કોંગ્રેસના કાર્યકરો સહિત વાજતે ગાજતે હાર પહેરાવા જશે. જો કે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારી પોલીસ મથકે આવી જતા સાંત્વના પાઠવી હતી અને જણાવ્યું હતું કે હાલમાં 6 ડમ્પર ગાડી આવી જતા રોડની કામગીરી શરૂ છે અને જરૂર પડશે તો વધુ ગાડીઓ લાવવામાં આવશે.
આજ રોજ નેશનલ હાઈવે નંબર 64 ઉપર કોંગ્રેસ સમિતિ, તાલુકા સમિતિ તથા શહેર સમિતિ દ્વારા જે રસ્તા રોકો આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું, તે પરથી આજે અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં બેસીને અન્ન અને જળનો ત્યાગ કર્યો હતો. તે બાબતે અમારી સાથે માનનીય ડીવાયએસપી સાહેબ તથા પીઆઈ સાહેબે સંકલન કરીને ઉપલા અધિકારીઓ સાથે તથા કલેક્ટરશ્રી સાથે ચર્ચા કરીને અમારી આ રોડ બાબતેનો સુખદ સમાધાન અને એનો અંત આવ્યો છે. તે બદલ અમે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ બાબતે અમે જે અન્ન અને જળનો જે ત્યાગ કર્યો હતો તે અમે અહીંયા પૂરો કરીએ છીએ.
બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.